નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો વિજય બારૈયા. હું આપને જણાવવા માંગુ છું કે છેલ્લા બે મહિનાથી આપણે ખેડૂત વિરોધી ભાજપ સરકાર સામે લડી રહ્યા છીએ, પણ આ સરકાર જાણે કે ડુંગળી પકાવતા ખેડૂતોને બરબાદ કરવાનું નક્કી કરી લીધું હોય એવું લાગે છે. ખેડૂતોની આટલી રજૂઆતો અને વેદના છતાં ભાજપ સરકારનું પેટનું પાણી હલતું નથી. આનાથી મોટી કરુણતા અને આ ખેતી પ્રધાન દેશ માટે બીજું શું હોય? આ ખેડૂત વિરોધી ભાજપ સરકારે નક્કી કર્યું એવું લાગે છે કે જ્યાં સુધી ખેડૂતના ઘરમાં પડેલી છેલ્લી ડુંગળી સસ્તા ભાવે પડાવી નહીં લઈએ ત્યાં સુધી નિકાસબંધી નહીં હટાવીએ. પણ હું ભાજપ સરકારના આગેવાનો અને ભાજપના કાર્યકરોને વિનંતી કરું છું કે તમે સસ્તા ભાવે ખેડૂતોની ડુંગળી પડાવી તો લઈ લીધી છે, પણ અત્યારે હાલમાં એક મણે ઓછામાં ઓછું બસો થી ત્રણસો રૂપિયાનું નુકસાન કરાવી રહ્યા છો. ખેડૂતોના હિતેશુ છો એવો છેલ્લે છેલ્લે દેખાવ કરવા માર્કેટમાં જે દર વર્ષની જેમ કે બાલો કિલે બે રૂપિયા ત્રણ રૂપિયા સરકારમાંથી સહાય અપાવી છે એવી વધુ મશ્કરી કરવા હવે નહીં આવતા. હું વિજય બારૈયા તમામ ખેડૂતોને જણાવું છું કે આ દંભી સરકાર સામે અવાજ ઉઠાવવા અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે આવતીકાલે કોંગ્રેસ પક્ષ દ્વારા અને ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ વાળાની સાથે રહીને આવતીકાલે તારીખ ઓગણત્રીસ બે હજાર ચોવીસને ગુરુવારે સવારે સાડા દસ કલાકે માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની હરાજીમાં ભાવ માટે જે ડુંગળીના ભાવ સસ્તા છે, ઓછા ભાવ મળે છે એની માટે મેદાનમાં ઉતરવાનું છે. તો તમામ ખેડૂતોને અપીલ કરું છું, સહકાર આપવા વિનંતી. અને આવતીકાલે ખેડૂતો બધાય એક સાથે બધાય ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં આવે અને આ સરકારનો વિરોધ કરે અને જે સસ્તા ભાવે જે ડુંગળી પડાવી રહ્યા છે એને વધારે ભાવ મળે એવી રજૂઆત કરવા માટે કાલે આંદોલન કરીએ. તો તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આવતીકાલે યાર્ડમાં જે ખેડૂતો ડુંગળી વેચવા આવ્યા એ પણ આવે અને જેને વેચી નાખી જેને બાકી છે એ પણ આવે, એ તમામને વિનંતી કરું છું. જય કિસાન. આવતીકાલે ચાલો.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. વિજયભાઈ જે રજૂઆત કરી કે ભાઈ ખેત પેદાશોના યોગ્ય ભાવ અત્યારે ખેડૂતોને મળતા નથી, તેની વાત સો ટકા હાચી વાત છે. કારણ કે અત્યારે ડુંગળી, કપાસ કે અન્ય ખેત પેદાશોના યોગ્ય ખેડૂતોની મહેનત પ્રમાણે યોગ્ય ભાવ મળતા નથી. સાથે કેટલાય પ્રશ્નો પણ ખેડૂતોના મનમાં મૂંઝવતા હોય છે. તો આ તમામ પ્રશ્નો સાથે ખેત પેદાશોના ભાવ અને અન્ય બાબતને ધ્યાનમાં રાખી અને ખેડૂતોને આખી સંપૂર્ણ રીતે ખેડૂતોના હિતમાં આવતીકાલે સરસ રીતે આયોજન કરેલું છે માર્કેટિંગ યાર્ડમાં. તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં જ્યાં લાલ ડુંગળીની હરાજી થાય છે ત્યાં પધારો. આવતીકાલ એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પધારો. બને એટલા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો પધારો. આ તમારા માટે જ તે આયોજન કરવામાં આવ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને એટલો તમામ ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો, શેર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.